ઉતારો એનો
Welcome to my vlog. આજનો વિડીયો શરૂઆત થઈ ગયો છે અને મારી બેન પડી મારા મમ્મી જોડે માથું ઓરાવા વાગી જશે. જો માં જેવું જોડાવો.
જબ્બર ને અરે નવી હે નવી. હાય ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને બધાને જય રામદેવ પીર, જય માતાજી. તો અમારા બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આજે કંઈક નવું નવું તમને દેખાડશું અને તમને પણ મજા આવશે. અને આજે છે પૂનમ અને રવિવાર. તો મિત્રો આજે વિડીયોની અંદર તમને મસ્ત અમે માતાજી જવાના છે, દર્શન કરાવીશું, તો તમે પણ કરજો. પૌવા ચારીને મેકી દીધા, ધોવાના છે. હજુ આપણે આ જો બટાકાના બટાકાના પૌવા કરવાના ને એટલે આપણે બટાકાને પહેલાં સોલી લઈએ ને સમાર્યું અમે આટલું ને એમાં મોટા મોટા મરચાં સમાર્યા, કારણ કે છોકરાઓને કાઢતા ફાવે, નાના મરચાં હોય તો બિચારાને મોઢામાં જતા રહે તો તીખું લાગે એમને. હેલો, અમે બધું કામ પતાવી પતાવીને પાછા આવી ગયા છીએ અને વાગ્યા છે જો પોણા બાર, કારણ કે બધી ક્લિપો લેવાનો ટાઈમ ના મળે. ક્લિપો લેવા જઈએ તો આખો દિવસ નીકળી જાય, એટલે અમુક અમુક કામની ક્લિપો આપણે લઈએ ને, બરાબર. તો જો આ આપણો શું કહેવાય, આપણે તપેલું મૂકી દીધું અને એમાં તેલ નાખવાનું છે. તપેલું પણ થોડુંક પેલું એ થઈ ગયું છે. તો આપણે પૌવા માટે જો બધું રેડી કરી નાખ્યું છે, જોઈ શકો તમે. તો વઘારી દઈએ. તો મિત્રો જો આપણે બટાકા અંદર નાખીને વઘારી દીધા છે અને હવે આપણે પૌવા નાખવાના છે. પૌવા આપણે જો સરસ ધોઈ બોઈને મૂકી દીધા છે. Thank you. જમવા માટે બેઠા પિનલબેન પૌવા બટાકા બનાવ્યા હતા ને જો જમવા માટે બેસી જશે.
મસ્ત
મને તો હવે વાટકામાં જ ભાવે ભાઈ, અમે તો વાટકામાં ખાઈએ ને તો છાશ.
ફૂલ હતું, ફૂલ હતું અમુક નહીં,
હા, ફૂલ પાન, હા લીમડો, લીમડો મીઠો લીમડો કહેવાય ને નક્ષ.
આ તો આજો મમ્માલા બનાવી દે.
ચલો મિત્રો હેડો તમે પણ જમવા અને અમે જમી લઈએ. કે ચુસ્કી લે રહા હે, દેખો कैसे ले रहा है देखो.
મિત્રો, આજે પિનલના પપ્પા આવી જશે ઘરે અને જોઈ શકો તમે, અમે પકોડી છોકરાઓ માટે મંગાવી.
हाँ, घर के बाहर निकल गया चाय पीते पीते.
અમે તો રોજ ખાતા નહીં, પણ જો બાજુમાં જ લારી આવે અમારે ઘર જ બાજુમાં છે પકોડી વાળાને, તો રોજ લારી કાઢે એટલે એક બે પકોડી છોકરાઓ ખાવા જતા રહે ને હાકો નાખે, એટલે જ મંગાવીશ. દસ રૂપિયાની તો બહુ થઈ જાય એ લોકોના ખાવા માટે. અને હું બાંધી રહીશું લોટ મિત્રો, અને વહેલા વહેલા અમે ચાર વાગે જમવાનું બનાવી દઈએ છીએ, કારણ કે મંદિરે જવાનું છે.
બોલ આવી પીનું ઉતરણ આવી જાય તમારે નહીં અત્યારથી? ઓહો, જબરજસ્ત છે ફુગ્ગાવાળા તો. ગાઈસ, વાગી ગયા છે પોણા પાંચ અને પિનલના પપ્પા જ વહેલા વહેલા ઘરે આવી ગયા તો ફુગ્ગા લઈ આલે છોકરાને તો બધા રમશે. જુઓ બહારના અહીં આગળ આપણે પોણી થવા મેક્યું છે ગરમ, જોઈ શકો તમે. અલ્યા કોઈ પડ્યું મય પોણી.
અને શાક થઈ ગયું. અમે વહેલા વહેલા જ રોધ્યું છે, કે ભૂખ્યા થયા હતા ને એટલે ચાર વાગે આપણે બનાવ્યું છે. ખાવામાં અમે પૌવા બટાકા બનાવ્યા હતા, તેમનો મજા ના આવી. તો જો આપણે લોટ બાંધી દીધો છે સરસ મજાનો અને પાછા ઊભા થઈ ગયા છે આઈને. ચલો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહો. જો મિત્રો અમે સબ્જી બનાવી દીધી સરસ મજાની મિક્સમાં.
શિયાળાની સ્પેશિયલ સબ્જી, શિયાળાની સ્પેશિયલ.
કેવી?
જો નવી સ્ટીક, ડુંગળી, ટોમેટું, લીલી ડુંગળી અને ફુલાવર, નવી સબ્જી આવી.
હા હા.
હમ
અને રોટલી પણ તૈયાર થઈ જશે, મૂકી દીધા છે. અને મારા છોકરાઓ બે આ મથી મથી ને ખોલવાની પ્રયત્ન કરો કે ઇસ્ત્રી ખોલે છે એવી રીતના. જો જો મિત્રો આ શું છે અને સોસ છે સરસ મજાનો
સ્પેશિયલ. આ ચટણી તીખી. જો આપણે બધું નાસ્તામાં આવી ગયું છે. આ તીખી ચટણી, આ શું કહેવાય, સોસ.
હમ એવું
અને આ જો નામ છે દાબેલી ને કરશે હું. આ હા હા, વડાપાવ ને કહેવાય, વડાપાવ ના હું હલે.
વડાપાઉ.
હા બરોબર, ડુંગળી લીલી ડુંગળી લે
ચાલો બધા ગુગલી ખાયા ગુગલી
હા પેલો કે ગુંગલી
देखा बस
ચક્કુ લે તે મોટું ચક્કુ લે તે
ડુંગળી કહેવાય ને શું કહેવાય?
ડુંગળી
હા ડુંગળી કહેવાય, ડુંગળી.
ડુંગળી નહીં ખાવા શીખવાગા
એવું
ડુંગળી ના ખવાય, તીખું લાગે. મોટું ચક્કુ ભરાયેલું.
એવું
લગા લગા બનો મખાસને કાઢું છે.
અરે
એવું બધું થાય. જો સબ્જી બધા અમે જમવા માટે બેઠા ને તમે પણ હેડો.
દાબેલી કાપવા માટે ચક્કુ નવું લાવ્યા છીએ. હમ સારું ચક્કુ તો કપાય,
વાઘ નહીં હાથમાં ખતરનાક ચક્કુ જુઓ તો ખરા ખાલી.
કપાઈ ગયું કમ્પ્લીટ. એટલે એ આવું
એક
પિન્યા પિન્યા
તા ખાનું
નહીં નહીં આજે બસ
ડીશું.
આ દે ઓલે
બધું કુવા ભાઈ બાજી આંતે અંકલ
આમ કઈ આમ કરી દેવાનું. અને તારું લેવાનું લખ્યું, તારું લેવાનું.
પછી આંટી બાજુ આંટી બાજુ નાખી દેશે.
અને આ ખાનું
ચલા બધા મિત્રો કે જમવા હેડો કહી દે.
બાય બાય બાય, કરો લાઈક કરો,
બોલો લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
ચલો બોલો આમાં.
જય શ્રી કૃષ્ણ.
અલે આ બંખો જેવું કરો, આવું ચમ કરી લે.
ખજૂર સિંહ
હા
અબે ચાલે.
વિરાટ કોહલી જેવા બાળમાં.
વિરાટ કોહલી મોટું તો દેખાતું નહીં એવું તમારું. તો મિત્રો કેટલા વાગી ગયા જુઓ, સાડા ચાર વાગી ગયા. આજે અગિયાર વાગે પાણી આવે એની જગ્યાએ અત્યારે હાલ જ પાણી આવ્યું છે. તો જોઈ શકો તમે, અમે અત્યારે દૂધ ગરમ કરવા મૂકી દીધું હોય નક્ષીના માટે. અને દૂધ ગરમ કરી અને પછી આપણે અહીંયા ફાફડા તરવાના જુઓ. અને વેફર થોડીક પડી છે તો એ તરી નાખીશું. જુઓ આ ભૂંગળા છે, દેખી શકો છો તમે કેવા ભૂંગળા બન્યા હોય. એ ભૂંગળા આમ થોડા કાચા જેવા રહે પણ આ મજા નહીં આવતી એમ તળીએ પણ. આ ખાલી સોફ્ટ રહેતા હોય તો મજા આવે એમ ખાવાની. ચલો વિડીયોની અંદર બને રહો. પાણી આવીશું, પહેલાં પાણી ભરી દઈએ. અંખાતી અંખાતી આ કામ પણ ચાલુ છે, સાથે ને સાથે પીવાનું ભરાઈ ગયું. અને વોચને બધું હજુ પેલું શું કહેવાય, વોચ નહીં અમારે તો ડોલો ને પેલું નાનું નાનું ભરો ને તબડકા એ બાકી, અને પેલું પીપળું રહ્યું ને એ ભરી નાખ્યું અહીંયા ખાલી બસ. તારે બધા પીવા બે ગયા અને આ લ્યો આપણા ફાફડા તૈયાર થઈ ગયા. ચલો તું જીતી જાય, તાર મોટું બગડી ગયું પણ
તું તો હારી જાય. બબલીના ફોને તો નાકે બેસાય.
<laughs> બહુ બધા જ નાકે વ્યાધાઈ વાત તો નહીં હતી નહીં કોઈ. હા હા લોહી નહીં આવ્યું પણ નહીં હતી તો ચોખ્ખું હોય એકદમ.
મિત્રો, અમે આવ્યા છીએ મંદિરે, તો વિડીયોમાં બન્યા રહો.
ટીપકું કર્યું તું એ બોલપેનનું પછી લગાવરાયો તો વારો નહીં. લે પકડજે માં, દર્શન કરતો લે. અક્ષુ બહુ ઉતાવળિયો હું. બસ બસ.
મિત્રો, અહીં આગળ રવિવારના પૂનમના દિવસે ખૂબ જ ભીડ હોય, બહુ જ વસ્તી હોય.
જો મિત્રો અમે દર્શન કરવા આવ્યા મેલડી માતાના, સરસ મજાના દર્શન કર્યા. અહીંયા આગળ તમે પણ કરો. કડીના મેલડી માનો કોસા. તો જો સરસ મજાના દર્શન થાય એ કરી લેજો. અને જો ગરબા બરબા અહીંયા આગળ બાથાના ગરબા આવેલા છે ડબલના, અને ઘણા બધા ગરબાને એવું બધું આવે, પણ અહીંયા મેકવાની જગ્યા ના એટલે બધું થોડુંક પેલું એ થઈ જાય. હા જો અહીંયા પેલા ભૂરા હતા પહેલાના, એ બધું પૂરી દીધું અત્યારે. આ બાજુ
મિત્રો, જો સરસ મેળા જેવું વાતાવરણ છે, આગળ બહુ જ મજા આવે સાંજના ટાઈમે તો.
એટલે હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.